Chhota ઉદેપુરના તેજગઢ ફાટક પર એક મોટી દુર્ઘટના ટળી ગઈ. ટ્રેનના આવવાના સમયે ફાટક ખુલતા અફરાતફરી મચી ગઈ. જિલ્લા ટ્રાફિક પોલીસે સિગ્નલ આપતા દુર્ઘટના ટળી. ફાટક પરનો વોચમેન નશામાં હોવાની આશંકા. ટ્રાફિક પોલીસની સતર્કતાના કારણે મોટી દુર્ઘટના ટળી ગઈ. છોટાઉદેપુરની આ ઘટના છે. તેજગઢ રેલવે ફાટક પાસેથી ટ્રેન પસાર થઈ રહી હતી, છતાં પણ ફાટક ખુલ્લું રાખવામાં આવ્યું. જો કે જિલ્લા ટ્રાફિક પોલીસે સિગ્નલ આપી દીધું, જેના પરિણામે વાહન ચાલકો અટકી ગયા અને મોટી દુર્ઘટના ટળી ગઈ. જે આશંકા જતાવવામાં આવી રહી છે, ફાટક પરનો જે વોચમેન હતો એ નશાની હાલતમાં હોવાનું જાણવા મળી રહ્યું છે. ટ્રાફિક પોલીસની સતર્કતાના કારણે મોટી દુર્ઘટના ટળી ગઈ છે. છોટાઉદેપુરના તેજગઢ રેલવે ફાટક પરની આ દુર્ઘટના જે ટળી ગઈ. ટ્રેનના આવવા સમયે ફાટક ખુલ્લું રાખી દેવામાં આવ્યું હતું. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા માજિદ ખાન. માજિદ, શું ઘટના બનવા પામી છે અને વોચમેનની સતર્કતાને લઈને સવાલો ઊભા થઈ રહ્યા છે? કયા કારણોસર આ પ્રકારનું વર્તન દાખવવામાં આવ્યું, શું જાણવા મળી રહ્યું છે?
જી, એ વોચમેનની ગંભીર બેદરકારી સામે આવી છે અને આ નેશનલ હાઈવે ઉપર આ ફાટક આવેલી છે. અતિ વ્યસ્ત આ રોડ છે અને તેના ઉપર આ જે રેલવે ફાટક છે, રેલવે ફાટક ખુલ્લી હતી અને તે સમયે જ ટ્રેન આવી ગઈ. સદનસીબે જ્યાં આજે ટ્રાફિક પોલીસ ત્યાં હતી, હાઈવે ટ્રાફિક પોલીસ ત્યાં હતી અને તેઓએ ટ્રેનને રોકી અને ટ્રાફિક પણ રોક્યો, જેને લઈને જે એક મોટી દુર્ઘટના છે તે ટળી છે. અને વોચમેનની જે ગંભીર બેદરકારી છે કે એવું લાગે છે કે તેને કોઈક નશો કર્યો હોય એવી આશંકા વર્તાઈ હતી. અન્ય કર્મચારીઓને પોલીસે સંપર્ક કર્યો અને પછી જે ફાટક છે તે બંધ કરવામાં આવી અને ટ્રેનને સુરક્ષિત ત્યાંથી પસાર કરવામાં આવી. જી,
આભાર આપનો તમામ માહિતી બદલ.